Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં ખુલ્લી ભૂગર્ભ ગટરમાં આખલો ખાબક્યો હોવાની ઘટના સામે આવી છે. રાધનપુરના હાઈવે ચાર રસ્તા નજીક આવેલ ખુલ્લી ગટરમાં આખલો ખાબકી જતા ગોસેવકો અને સેવાભાવી ટીમના યુવાનોની મહા મહેનતે નંદીને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે રાધનપુર નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. રાધનપુરમાં ખુલ્લી ગટરોના લીધે માણસો અને પશુઓ ભોગ બની રહ્યા છે. ત્યારે રાધનપુર નગરપાલિકાને અનેક વિકાસની વાતો પોકળ સાબિત થઈ રહી છે અને રાધનપુર પાલિકામાં શાસન બદલાયું, પરંતુ પરિસ્થિતિ એ જ યથાવત જોવા મળી રહી છે. રાધનપુર શહેરમાં ખુલ્લી ગટરોને ઢાંકણા ઢાંકવાની કવાયત ક્યારે હાથ ધરાશે એ એક પ્રશ્ન રહી ગયો છે. ખુલ્લી ગટરોને લીધે અનેકવાર વાહન અકસ્માતોની ઘટના પણ બને છે. ત્યારે રાધનપુરનો વિકાસ હવે ક્યારે થશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. રાધનપુરમાં ખુલ્લી ભૂગર્ભ ગટરમાં આખલાઓ અને માણસો ભોગ બની રહ્યા છે. ત્યારે રાધનપુર નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે રાધનપુરમાં અવારનવાર ગટરમાં રખડતા ઢોર સહિત માણસો ખુલ્લી ગટરના ભોગ બની રહ્યા હોવાનું સ્થાનિકો લોકો જણાવી રહ્યા છે. ત્યારે રાધનપુર નગરપાલિકાની અનેક વિકાસની વાતો પોકળ સાબિત થઈ રહી છે. રાધનપુરમાં ભાજપનું શાસન આવ્યું છતાં રાધનપુરમાં ખુલ્લી ગટરો યથાવત છે અને શહેરમાં ખુલ્લી ગટરોમાં પશુઓ પડી રહ્યા છે. ત્યારે ખુલ્લી ગટરમાં વધુ એક અબોલ પ્રાણી પડી જતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. રાધનપુર નગરપાલિકા શું વિકાસ કરી રહી છે? વિકાસની વાતો પાલિકા દ્વારા જે કરવામાં આવી છે તે જોતા 2 મહિના સત્તામાં આવ્યા બાદ પાલિકાના સત્તાધીશો દ્વારા શહેરમાં કોઈ ખુલ્લા ગટરની વ્યવસ્થા અંગે ઢાંકણા ઢાંકવાની કવાયત પણ હાથ ધરાઈ નથી. ખુલ્લી ગટરોને લઈને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આમ ક્યાં સુધી રાધનપુર શહેરનો વિકાસ રૂંધાતો રહેશે તે સ્થાનિક લોકોના સવાલો ઉઠવા પામ્યા છે. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.